હેલો ગાઈઝ, આજે છે 14 APRIL 2024. Please like, subscribe and share. So let's start here. આજનો પહેલો ટોપિક છે ભાડૂતી સ્પાઈવેર એટલે કે Mercenary Spyware. તો એપલે જે ભારત અને અન્ય દેશોના જે વપરાશકર્તાઓ છે એમને જે ભાડૂતી સ્પાઈવેર જે છે એમના હુમલાઓ અંગે ચેતવણીઓ જાહેર કરી છે. Mercenary Spyware વિશે જોઈએ તો તેનું હતું વપરાશકર્તાઓની સંમતિ વિના તેમના ઉપકરણોમાં ઘૂસણખોરી કરવા અને સંવેદનશીલ અથવા તો જે ગોપનીય માહિતી હોય છે એનું અનધિકૃત એક્સેસ મેળવવા, એનો જાહેર કરવા અથવા તો એની હેરફેર કરવા માટે રચાયેલું હોય છે. ઓકે, તેનો લક્ષ્ય જે છે એ જે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હોય છે ડેટાની ચોરી કરવા માટેની, જે કમ્યુનિકેશન હોય છે તેની ચોરી કરવા માટે થાય છે. એમાં ઉદાહરણો જોઈએ તો વિવિધ જે સ્પાઈવેર છે એમાં પેગેસિસ આવે છે, ફિન સ્પાય આવે છે, ગેલેલિયો આવે છે. ઓકે, હવે સ્પાઈવેર એટલે શું? તો કે જે દૂષિત સોફ્ટવેર છે એટલે કે એક પ્રકારનું માલવેર છે જે અંતિમ વપરાશકર્તાઓની જાણકારી વગર તેમના ઉપકરણોની અંદર ઇન્સ્ટોલ થઈ શકે છે. ઓકે, અને એનું કાર્ય જે છે એ સંવેદનશીલ માહિતીની ચોરી કરવાનો મુખ્ય હેતુ હોય છે. ઓકે, હવે સાયબર સુરક્ષા શું છે? તો કે જે સ્પાઈવેર જે છે એનાથી સુરક્ષા જે કરવામાં આવે છે તેને એક પ્રકારનું સાયબર સુરક્ષા કહેવામાં આવે છે. હવે સાયબર સુરક્ષા જે છે એ હુમલા, નુકસાન, દુરુપયોગ અને જે આર્થિક જાસૂસીની જે ગંભીર માહિતી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત જે સાયબર સ્પેસ છે એને સુરક્ષિત કરવાની પ્રથાને આપણે સાયબર સુરક્ષા કહીશું. હવે સાયબર સ્પેસ એટલે શું? તો કે સાયબર સ્પેસ એટલે જે માહિતીનું વાતાવરણ કે જેમાં એક વૈશ્વિક ડોમેન છે જેમાં internet, telecom networks, computer systems, embedded processors, controllers જેવા ઇન્ટરકનેક્ટેડ જે IT infrastructure છે, જેમાં આપણે કમ્પ્યુટરથી માંડીને જે આપણા અત્યારના જે એલેક્સા અને એવા બધા જે સિસ્ટમ્સ છે જે ઓનલાઈન મતલબ કનેક્ટેડ છે ઇન્ટરનેટ દ્વારા, તો એવા બધા જે કનેક્ટ થઈને જે આખું સ્પેસ બનાવે છે તેને એક પ્રકારનું આપણે સાયબર સ્પેસ કહીશું, ઇન્ટરનેટ દ્વારા જોડાય છે એટલા માટે. ઓકે, હવે જે ક્રિટિકલ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે જે સાયબર સ્પેસ છે એમાં આપણે જે મતલબ ઇમ્પોર્ટન્ટ માહિતીઓ જે હોય છે, જેમ કે આપણે જે સરકારના જે ઇમ્પોર્ટન્ટ ડેટા છે, મિલિટરીના ડેટા છે, તો એવા બધા જે હશે તેને ક્રિટિકલ ઇન્ફોર્મેશન કહેવાશે. તો એના માટેની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય છે તો એના માટેની જોઈએ તો માહિતી ટેકનોલોજી અધિનિયમ કલમ જે 71A છે તો એના મુજબ જે કમ્પ્યુટર સંસાધનો જેની અસમર્થતા અથવા તો વિનાશથી રાષ્ટ્રીય સુરક્ષા, અર્થતંત્ર અને જાહેર આરોગ્યની અથવા તો સલામતી પર કમજોર અસર થઈ શકે છે, એટલે કે કમજોરી આવી શકે છે દેશમાં, તો એવા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જે મતલબ બહુ ઇમ્પોર્ટન્ટ છે રાષ્ટ્ર માટે, તો એ જે છે એને ક્રિટિકલ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહીશું, બરોબર છે. હવે જે આ સાયબર એટેક શું છે? હવે જે આપણે સાયબર સુરક્ષા જે પ્રોવાઈડ કરે છે તો જે સાયબર એટલે શું છે? સાયબર એટેકમાં જે આપણે એક પ્રકારનું જે અત્યારે સ્પાઈવેર જોયું તો એ સાયબર એટેકનો એક પ્રકાર છે, બરોબર છે, એની એક માધ્યમ કહી શકાય. ઓકે, હવે એની પ્રકૃતિમાં જોઈએ તો બીજાની જે માહિતીના સિસ્ટમનો ભંગ કરવાનો અથવા તો દૂષિત અને ઈરાદાપૂર્વકનો જે પ્રયાસ કરવામાં આવે છે તેને સાયબર એટેક કહેવામાં આવે છે. તેમાં અન્ય વ્યક્તિઓ દ્વારા અથવા તો સંસ્થાઓને લક્ષ્ય બનાવીને કોઈ પણ વ્યક્તિ અથવા તો સંસ્થા દ્વારા કરી શકાય છે. ઓકે, જે આ સાયબર અટેક કરવામાં આવે છે તો એની પાછળનો હેતુ શું હોય છે? તો કે વાણિજ્યિક લાભ, જેમ કે બેંકો અને જે નાણાકીય સંસ્થાઓ છે એમને લક્ષ્ય બનાવીને જે નાણાં પડાવી લેવાના હોય છે એક રીતે. ઓકે, પછી જે રાષ્ટ્રીય સુરક્ષાની ધમકીઓ, જેમ કે રાષ્ટ્રની જે મહત્વપૂર્ણ સંપત્તિઓ પર હુમલો કરવામાં આવે છે, જેથી પાછળથી એના પરથી એક્સટોર્શન એ બધી મતલબ માંગ કરી શકાય છે દેશમાં, જેમ કે કોઈ કેદીને મુક્ત કરાવવું એવી બધી જે માંગ કરવામાં આવે છે. ઓકે, પછી જે ઇન્ટેલિજન્સ ગેધરિંગ, એટલે કે જે પ્લાન્સ અને ડેટા જે હોય મિલિટરીના સર્વર્સના એને પેનિટ્રેટ કરીને, બરાબર છે, તો એ જે મતલબ ઇન્ટેલિજન્સ છે આપણે ઇન્ડિયન્સની, તો એ જે ઇન્ફોર્મેશન છે તો એ જે ઇન્ફોર્મેશનને લીક કરીને પછી જે મતલબ એનો યુઝ કરી શકાય છે બીજા કોઈ હુમલામાં, ટેરરિસ્ટ અટેકમાં, તો એ બધા જે કામ કરવામાં આવે છે. ઓકે, પછી જે રાજકીય અને સામાજિક ઝુંબેશ, કે જેમ કે કોઈ ચોક્કસ સંદેશાઓને વાયરલ રીતે ફેલાવવા માટે આ મતલબ હેકિંગ કરવામાં આવે છે સાઇટ્સનો, તો એવા બધા જે હેતુઓ હોય છે. ઓકે, સાયબર હુમલા પાછળના, સાયબર અટેક પાછળના. સાયબર હુમલાના પ્રકાર જોઈએ તો પહેલું છે માલવેર, જેમાં ransomware, spyware, worms, virus, trojan સહિત કમ્પ્યુટર અથવા તો નેટવર્કને નુકસાન પહોંચાડતો જે સોફ્ટવેર છે એનો ઉપયોગ કરવામાં આવે છે તેને માલવેર કહેવામાં આવે છે, જો આ મતલબ આવા કોઈ સોફ્ટવેરનો યુઝ કરવામાં આવે છે તો. પછી નેક્સ્ટ છે ફિશિંગ, જેની અંદર અંગત માહિતી ભેગી કરવા માટે કોઈ ભ્રામક ઈમેલ અથવા તો વેબસાઇટનો ઉપયોગ કરવામાં આવશે. આની અંદર શું થશે કે તમારા પર કોઈ જે મેલ આવશે એ મેલ પર તમે ક્લિક કરશો અથવા તો કોઈ વેબસાઇટ જે અનઓથોરાઇઝ છે, તો એના અનઓથોરાઇઝ મીન્સ કોઈ ડુપ્લિકેટ વેબસાઇટ છે, તમે એના પર કોઈ ક્લિક કર્યું તો તમારા જે ડેટા છે ઓટોમેટિકલી ટ્રાન્સફર થઈ જશે, તો એને એક પ્રકારનું ફિશિંગ કહેવામાં આવે છે. ઓકે, પછી નેક્સ્ટ છે સેવાનો ઇનકાર, એટલે કે ડિનાયલ ઓફ the services. તો એવી જે છે એની અંદર મશીનો અથવા તો નેટવર્કને ટ્રાફિકથી દબાવી દઈને પછી જે ક્રેશ થવાનું કારણ બનીને એને એક્સેસ બંધ કરી દે, મતલબ કે એક સાથે બહુ બધા મતલબ ટ્રાફિક જઈ રહ્યો છે કોઈ વેબસાઇટ પર, તો એને કારણે જે તમારું અને જે વેબસાઇટ છે એના વચ્ચેનો જે સંપર્ક તૂટી જાય, તો એક રીતે એ ડિનાયલ ઓફ the services એટલે કે સેવાનો ઇનકાર થયો કહેવાય. ઓકે, એ જે છે જાણી જોઈને જ કરવામાં આવે છે જેથી તમને કોઈ વેબસાઇટ પર જતા રોકી શકાય. ઓકે, પછી man in the middle. Okay, તો એની અંદર જે બે પક્ષ વ્યવહાર કરતા હોય તો એને અટકાવીને ડેટાની ચોરી કરવામાં આવે છે. ઓકે, હવે એસક્યુએલ ઇન્જેક્શન, તો જેની અંદર જે સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ હોય છે, તો એ જે ડેટાબેઝના સર્વર્સ હશે તો એનું શોષણ કરવા માટે જે દૂષિત કોડનો ઉપયોગ કરવામાં આવે છે અને માહિતી બહાર કાઢી લેવામાં આવે છે, અને આ માહિતીનો કોઈ પણ પ્રકારનો જાહેર કરવાનો ઈરાદો નથી હોતો, બરાબર છે, ખાલી ડેટા ચોરી કરવાનો હોય છે. ઓકે, એને બીજો કોઈ કામમાં યુઝ કરી શકે છે એના માટે. ઓકે, પછી નેક્સ્ટ છે ક્રોસ સાઇટ સ્ક્રિપ્ટિંગ. તો એની અંદર જે વેબસાઇટમાં દૂષિત કોડ દાખલ કરવામાં આવે છે અને પછી જે બ્રાઉઝર્સમાં સીધા મુલાકાતીઓ જે હોય છે, મતલબ કોઈ વેબસાઇટ છે એને કોઈ મતલબ આપણે દૂષિત કોડ એડ કરી દીધો છે, તો એના પર તમે ધારો કે એક્સેસ કરો છો, કોઈ પણ વ્યક્તિ જો એક્સેસ કરશે તો એ જે દૂષિત કોડ છે તમારા ઇલેક્ટ્રોનિક વસ્તુમાં પણ આવી શકે, તો એ જે એને કહેવાય છે ક્રોસ સાઇટિંગ સ્ક્રિપ્ટિંગ. ઓકે, પછી નેક્સ્ટ છે સામાજિક એન્જિનિયરિંગ. તો એની અંદર જે વ્યક્તિ હોય છે એને મેનિપ્યુલેટ કરવામાં આવે છે કોઈ પણ સુરક્ષિત માહિતી મેળવવા માટે અને જેથી સુરક્ષા જે પ્રોટોકોલ હોય છે તેને તોડવા માટે. ઓકે, તો એનાથી જે સુરક્ષા જે માહિતી હશે તે મેળવી શકે છે. ઓકે, હવે ભારતમાં સાયબર સુરક્ષા માટેના જો કાયદા જોઈએ તો સૌપ્રથમ છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2000, તો જે ઇલેક્ટ્રોનિક ડેટાનું નિયમન કરે છે અને જે કમ્પ્યુટર દસ્તાવેજો સાથે જે છેડછાડ, હેકિંગ, સાયબર આતંકવાદ, કમ્પ્યુટર સંસાધનોનો ઉપયોગ કરીને જે છેતરપિંડી જેવા ગુનાઓ થાય છે તો એની યાદી આપે છે. ઓકે, હવે સાયબર સુરક્ષા માટે બીજું જોઈએ તો રાષ્ટ્રીય સાયબર નીતિ 2013 એમની અંદર વ્યૂહરચનાઓ છે, જેમાં સૌપ્રથમ છે સાયબર ઇકોસિસ્ટમ. તો આની અંદર જે સુરક્ષા માટેના મતલબ જે જોખમો છે એની સામે અને જે સુરક્ષિત સાયબર ઇકોસિસ્ટમ છે એના માટે પર જો કોઈ હુમલો થાય તો એને પ્રતિસાદ આપવા માટેની મિકેનિઝમ પ્રોવાઈડ કરે છે. પછી નેક્સ્ટ છે સર્ટિન, એટલે કે Indian Computer Emergency Response Team, તો જે સાયબર સુરક્ષા પ્રોવાઈડ કરે છે. કોઈ પણ કટોકટી પ્રભાવિતો અથવા જે કટોકટી થઈ હોય તો એના વ્યવસ્થાપન માટેની એક નોડલ એજન્સી તરીકે કાર્ય કરે છે. ઓકે, કોઈ પણ હુમલો થશે તો સૌપ્રથમ આ જ રિસ્પોન્સ આપે છે અને ઘણી વખત ન્યૂઝમાં હોય છે, એટલે આ થોડું યાદ રાખવું આનું ફૂલ ફોર્મ. ઓકે, પછી નેક્સ્ટ છે ઈ ગવર્નન્સ સિક્યોરિટી. તો જે ઈ ગવર્નન્સને સુરક્ષિત રાખવા માટે વૈશ્વિક જે શ્રેષ્ઠ પ્રથાઓ છે અને જે ઇમ્પોર્ટન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે કી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તો એના અમલ કરવા માટે ઈ ગવર્નન્સ સિક્યોરિટી છે. ઓકે, પછી નેક્સ્ટ છે NPCI, sorry, NCIIPC, National Critical Information Infrastructure Protection Centre. આપણે જોયેલું જે ક્રિટિકલ ઇન્ફોર્મેશન છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તો એના માટે આ જે મેઇન બોડી તરીકે કામ કરે છે. આની જે IT act 2000 હેઠળ એની સ્થાપના કરવામાં આવેલી. આનું જે નવી દિલ્હીમાં સ્થિત છે અને મહત્વપૂર્ણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મહત્વપૂર્ણ માહિતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું રક્ષણ કરે છે. આપણે આગળ જોયેલું જે ક્રિટિકલ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, જેમાં મિલિટરીના જે ડેટાઝ હોય છે, સરકારના જે ડેટાઝ હોય છે, જે મતલબ રાષ્ટ્રની જે સુરક્ષા પર હુમલો થઈ શકે છે, તો એ જે એના માટેની એક બોડી છે, બરાબર છે, એને રક્ષણ કરવા માટેની. પછી નેક્સ્ટ છે R&D અને HR વિકાસ, જે શિક્ષણ અને તાલીમ દ્વારા જે સાયબર સુરક્ષા ટેકનોલોજી છે અને માનવ સંસાધનના વિકાસના સંશોધનને પ્રોત્સાહન આપે છે. ઓકે, સાયબર સુરક્ષા માટે ત્રીજું છે સાયબર સુરક્ષા ભારત પહેલ. તો એ 2018માં લોન્ચ કરવામાં આવેલી. તેનો ધ્યેય જે છે સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ ફેલાવવાનો અને સલામતી માટેના પગલાંની ક્ષમતા ઊભી કરવા માટે છે. કોના મતલબ કોના માટે? તો જે મુખ્ય માહિતી સુરક્ષા અધિકારીઓ છે અને જે તમામ સરકારી વિભાગોના જે IT staff છે, તે એમને સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ કરવાનું અને એના મતલબ એના વિરુદ્ધ સલામતી પગલાઓની ક્ષમતા ઊભી કરવાની છે. ઓકે, પછી નેક્સ્ટ છે National Cyber Security Coordination Centre, જે 2017માં વિકસાવવામાં આવેલું. આ જે છે એ ભારતમાં પ્રવેશતા જે ઇન્ટરનેટ ટ્રાફિક છે, જે બીજા દેશોમાંથી કોઈ પણ પ્રકારની ધમકીઓ અથવા તો જે ઇન્ટરનેટ ટ્રાફિક છે આપણે કોઈ પણ એક્સેસ કરીએ છીએ, તો એના અને જે કમ્યુનિકેશન મેટા ડેટા છે એને સ્કેન કરવાનું, રિયલ ટાઈમમાં સાયબર ધમકીઓને શોધવાનું કામ કરે છે. ઓકે, રિયલ ટાઈમમાં છે. ઓકે, આ મતલબ તરત ને તરત જ કરે છે. ઓકે, પછી નેક્સ્ટ છે સાયબર સ્વચ્છતા કેન્દ્ર, જે 2017માં સ્થાપવામાં આવેલું. તે ઇન્ટરનેટ વપરાશકર્તાને જે તેમના કમ્પ્યુટર અને ઉપકરણોના વાયરસ અને માલવેરથી સાફ કરવા માટે મદદરૂપ કરે છે. ઓકે, પછી નેક્સ્ટ છે માહિતી સુરક્ષા શિક્ષણ અને જાગૃતિ પ્રોજેક્ટ. ઓકે, તે જે છે 52 સંસ્થાઓ દ્વારા જે 1.14 લાખ લોકો વ્યક્તિઓને તાલીમ આપી છે અત્યાર સુધીમાં, અને એનો ઉદ્દેશ્ય જે છે એ જાગૃતિ વધારવા અને માહિતી સુરક્ષામાં સંશોધન, શિક્ષણ અને તાલીમ પ્રદાન કરવાનો છે. ઓકે, નેક્સ્ટ છે આંતરરાષ્ટ્રીય સહકાર, જે સુરક્ષિત જે સાયબર ઇકોસિસ્ટમ સ્થાપિત કરવા માટે છે એનો ધ્યેય. ઓકે, એમાં ભાગીદારી તરીકે યુનાઇટેડ સ્ટેટ છે, સિંગાપુર છે, જાપાન છે વગેરે જેવા દેશો છે અને ભારત એ અત્યાધુનિક સાયબર જોખમોનો સામનો કરવા માટે આમાં મદદ કરે છે. ઓકે, અને મદદ લઈ પણ છે.
નેક્સ્ટ છે આંતરરાષ્ટ્રીય મિકેનિઝમ્સ, એટલે ઇન્ટરનેશનલ લેવલ પર શું ચાલી રહ્યું છે આના વિશે. તો સાયબર સિક્યોરિટી માટે જે ઇન્ટરનેશનલ ટેલિકમ્યુનિકેશન યુનિયન છે, જે ટેલિકોમ અને જે સાયબર સુરક્ષાના માનકીકરણ અને વિકાસમાં અગ્રણી યુએન એજન્સી છે. ઓકે, આ યુનાઇટેડ નેશન એજન્સી છે. પછી જે સાયબર ક્રાઇમ પર બુડાપેસ્ટ કન્વેન્શન થયેલું, જે સાયબર ક્રાઇમનો જે કાયદો અને સુમેળ બનાવવા માટે આંતરરાષ્ટ્રીય સંધિ છે, જે 1 જુલાઈ 2004થી અમલમાં છે અને ભારતે આના પર સહી નથી કરી. ઓકે, પછી નેક્સ્ટ છે international governance, sorry, internet governance debate, જે તમામ જે હિસ્સેદારો છે ને એક કરતું એક ફોરમ છે, જે 2006માં બોલાવવામાં આવ્યું હતું સૌપ્રથમ. ઓકે, પછી નેક્સ્ટ છે ઇન્ટરનેશનલ નેમ સ્પેસ એન્ડ સંખ્યાત્મક જગ્યાઓનું સંચાલન કરતી બિન લાભકારી સંસ્થા છે, જેનું મુખ્ય મથક જે છે એ લોસ એન્જલિસ, યુએસએમાં આવેલું છે. ઓકે, હવે આને રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો Mercenary Spyware છે, એને ભાડૂતી જે સ્પાઈવેર છે એના પ્રાથમિક કાર્યોમાં એક શું છે? તો ઉપકરણનું પ્રદર્શન વધારવું, સંવેદનશીલ માહિતીની દેખરેખ અને ચોરી કરવી, અદ્યતન એન્ક્રિપ્શન સુવિધાને પ્રદાન કરવી અને માલવેર હુમલાને અટકાવવા. તો આન્સર શું આવશે? 1 2 2 2 3 કે 1 2 4? આપણે જોયેલું કે સંવેદનશીલ માહિતી છે એના પર દેખરેખ રાખે છે અને ચોરી કરે છે. ઓકે, સાયબર હુમલા પાછળ નીચેનામાંથી કયો હેતુ હોઈ શકે છે? બેંકો અને નાણાકીય સંસ્થાઓને લક્ષ્ય બનાવીને વાણિજ્ય લાભ મેળવવા, રાષ્ટ્રની મહત્વપૂર્ણ સંપત્તિઓ પર હુમલો કરીને રાષ્ટ્રીય સુરક્ષાની ધમકીઓ આપવી, વ્યક્તિગત લાભ અને ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મને નબળાઈનો ઉપયોગ કરવો. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર એક, બે, બે, ત્રણ કે 1 2 3? જો લોકો ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મની આમાં કોઈ વાત નથી કરવામાં આવી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં સાયબર સુરક્ષા કાયદા વિશે ખોટું નિવેદન પસંદ કરો. તો Information Technology Act 2000 electronic ડેટાને નિયંત્રિત કરે અને હેકિંગ જેવા ગુનાઓની યાદી આપે છે. નેક્સ્ટ છે National Cyber Policy 2013 ફક્ત ઈ ગવર્નન્સ સિસ્ટમને સુરક્ષા કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને કોમ્પ્યુટર દસ્તાવેજો સાથે છેડછાડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ હેઠળનો ગુનો ગણવામાં આવે છે. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર બે, માત્ર ત્રણ કે માત્ર એક અને બે? તો આપણે અહીંયા જોયું નેશનલ સાયબર પોલિસી નથી, અહીંયા ઈ ગવર્નન્સ સિક્યોરિટી હતું. ઓકે, જે ઈ ગવર્નન્સ સિસ્ટમને સુરક્ષિત કરવાનું ક્યાં કામ કરે છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો સાયબર હુમલાનો પ્રકાર છે? સૌપ્રથમ છે રેન્સમવેર, સ્પાઈવેર, વોર્મ્સ, વાયરસ સહિત માલવેર. નેક્સ્ટ છે સામાજિક ઇન્જિનિયરિંગ, સંરક્ષિત માહિતી એક્સેસ કરવા માટે વ્યક્તિઓની હેરફેર એટલે કે મેનિપ્યુલેટ કરવું અને ક્રોસ સાઇટ સ્ક્રિપ્ટિંગ, મુલાકાતીઓને લક્ષ્ય બનાવવા માટે વેબસાઇટ્સના દૂષિત કોડ દાખલ કરવો. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર એક, બે, માત્ર બે, ત્રણ કે 1 2 3? આન્સર આવશે ડી. ઓકે, એ નહીં આવે કેમ કે ત્રણે ત્રણ છે. ઓકે, છે સાયબર સુરક્ષા માટે આંતરરાષ્ટ્રીય મિકેનિઝમ અંગે, તો આઈટીયુ એ યુએન એજન્સી છે જે ટેલિકોમ અને સાયબર સુરક્ષા માનકીકરણમાં અગ્રણી છે. નેક્સ્ટ છે ભારતીય સાયબર ક્રાઇમ પર બુડાપેસ્ટ કન્વેન્શન પર હસ્તાક્ષર કરનાર છે અને આઈસીએએનએન જે છે ઇન્ટરનેટ નેમસ્પેસ અને સંખ્યાત્મક જગ્યાનું સંચાલન કરે છે, જેનું મુખ્ય મથક લંડનમાં છે. આનો આન્સર શું આવશે? માત્ર એક, એક, બે, બે, ત્રણ કે એક, ત્રણ? આનો આન્સર છે માત્ર એક, કેમ કે ભારતે સાયબર ક્રાઇમ જે બુડાપેસ્ટ કન્વેન્શન છે એને આપણે સાઇન નથી કરી અને જે આ ઇન્ટરનેશનલ નેમ સ્પેસ સંખ્યા જે જગ્યાઓ છે એનું જે મુખ્ય મથક છે લંડનમાં નથી, લોસ એન્જલિસમાં છે. ઓકે, યુએસમાં.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાયબર સુરક્ષા ભારત પહેલ વિશે સાચા વિધાનો ઓળખો. તો સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ ફેલાવવા માટે 2018માં લોન્ચ કરવામાં આવેલું. સરકારી વિભાગોમાં સીઆઈએસઓ અને જે IT staff પર લક્ષિત છે. સાયબર હુમલાઓને ભોગ બનેલા જે લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો હેતુ છે. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર એક બે, બે ત્રણ કે એક બે ત્રણ? તો આન્સર છે ફક્ત એક બે. ઓકે, જે સાયબર હુમલાઓને ભોગ બનેલા લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાની તો કશે વાત જ નથી કરી આપણે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નેશનલ સાયબર સિક્યોરિટી કોઓર્ડિનેશન સેન્ટરના નીચેનામાંથી કયા ઘટકો છે? તો રિયલ ટાઈમ સાયબર ધમકીઓને શોધવાના ઉદ્દેશ્યથી 2017માં વિકાસ કરવામાં આવેલો. ભારતમાં પ્રવેશતા ઇન્ટરનેટ ટ્રાફિક અને કોમ્યુનિકેશન મેટાડેટાને સ્કેન કરવાનું ફરજિયાત કરે છે અને જે સરકારી અધિકારીઓને સાયબર સુરક્ષા પ્રશિક્ષણ આપવાનું કામ કરે છે. આન્સર શું આવશે? માત્ર એક, એક બે, બે ત્રણ કે એક બે ત્રણ? આન્સર છે એક અને બે, જે સરકારી અધિકારીઓને સાયબર સુરક્ષાનું પ્રશિક્ષણ આ નથી આપતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાયબર સ્પેસ સંબંધિત ખોટું વિધાન પસંદ કરો. તે માહિતી વાતાવરણમાં વૈશ્વિક ડોમેન છે. સાયબર સ્પેસમાં ઇન્ટરનેટ જેવા ઇન્ટરનેટ કનેક્ટેડ જે IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સમાવેશ થાય છે. સાયબર સ્પેસ એક કાલ્પનિક ખ્યાલ છે જે વાસ્તવિકમાં અસ્તિત્વમાં નથી. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર બે, માત્ર ત્રણ કે એક બે, એક અને ત્રણ? આન્સર છે માત્ર ત્રણ, કેમ કે પહેલું અને બીજું તો સાચું જ છે, બરોબર છે. આમ મતલબ કાલ્પનિક નથી, રિયલમાં અવેલેબલ છે. ઓકે, મતલબ જોઈ નથી શકતા પણ અવેલેબલ તો છે જ. ક્વેશ્ચન છે, Information Security Education and Awareness Project જે છે એના નીચેમાંથી કયો ઉદ્દેશ્ય છે? તો સાયબર ધમકીઓ વિશે જાગૃતિ કેળવવી અને શિક્ષણ આપવું, માહિતી સુરક્ષાના 52 સંસ્થાઓ દ્વારા વ્યક્તિઓને તાલીમ આપવી અને ડેટા સુરક્ષાના સાધન તરીકે સાયબર હુમલાને પ્રોત્સાહન આપવું. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર એક બે, બે ત્રણ કે એક ત્રણ? તો આન્સર છે સાયબર એક અને બે. ઓકે, જે ડેટા સુરક્ષા સાધન તરીકે સાયબર હુમલાને પ્રોત્સાહન તો નથી જ આપતો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ક્રિટિકલ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે. તો તે રાષ્ટ્રીય સુરક્ષા અથવા જાહેર સલામતી પર કોઈ અસર વિનાની કમ્પ્યુટર સંસાધનોનો સંદર્ભ આપે છે. સીઆઈઆઈની જે અસમર્થતા અર્થતંત્ર અથવા તો જાહેર આરોગ્ય પર અસર કરશે નહીં. વ્યાખ્યા જે છે એ માહિતી ટેકનોલોજી અધિનિયમ 70(1) મુજબ છે. ઓકે, આનો આન્સર શું આવશે? માત્ર એક, માત્ર બે, માત્ર ત્રણ કે માત્ર એક અને ત્રણ? આમાં ફક્ત ત્રીજું સાચું છે. વ્યાખ્યા માહિતી ટેકનોલોજી અધિનિયમ, બરાબર છે, 70(1) મુજબ છે. ઓકે, સીઆઈની જે અસમર્થતા અર્થતંત્ર, જાહેર આરોગ્યની અસર કરશે નહીં, બરાબર છે. અસર કરે છે આપણે અર્થતંત્ર પર અને આપણે જે રાષ્ટ્રીય સુરક્ષા છે એના પર, જે રાષ્ટ્રીય સુરક્ષા અથવા જે જાહેર સલામતી પર કોઈ પણ કોઈ અસર વિના, મતલબ આના પર કમ્પ્યુટર, મતલબ એના પર તો અસર કરે છે, એટલે આ બંને ખોટા છે. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે ઇન્ટરનેશનલ નાર્કોટિક કંટ્રોલ બોર્ડ. જે ઇન્ટરનેશનલ નાર્કોટિક કંટ્રોલ બોર્ડ છે એમને ભારતના જે જગજીત પાંડવિયા છે એમને ત્રીજી ટર્મ માટે ફરીથી ચૂંટવામાં આવ્યા છે. હવે ઇન્ટરનેશનલ નાર્કોટિક કંટ્રોલ બોર્ડ વિશે જોઈએ તો 1961માં જે નાર્કોટિક ડ્રગ પર સિંગલ કન્વેન્શનને અનુસરીને 1968માં તેની રચના કરવામાં આવેલી. આની પુરોગામી સંસ્થાઓમાં જે કાયમી સેન્ટ્રલ નાર્કોટિક બોર્ડ જે 1925માં જે ઇન્ટરનેશનલ અફીણ કન્વેન્શનમાં થયેલી અને જે ડ્રગ સુપરવાઇઝરી બોડી 1931માં જે કન્વેન્શન થયેલું, તો આ બંનેને ભેગી કરીને વિલીનીકરણ કરીને એક આ ઇન્ટરનેશનલ નાર્કોટિક કંટ્રોલ બોર્ડ બનાવવામાં આવેલી. ઓકે, એની રચના જે છે એ આર્થિક અને સામાજિક પરિષદનું દ્વારા ચૂંટાયેલા જે 13 સભ્યો, જેમાં WHO દ્વારા જે નામાંકિત તબીબી છે એની નિપુણતા ધરાવતા જે ત્રણ નો સમાવેશ થાય છે. તે એટલે કે આની અંદર ટોટલ 13 સભ્યો હોય છે અને WHO દ્વારા જે નામાંકિત એમાંથી ત્રણ સભ્યો હોય છે. ઓકે, આ જે છે એનું કાર્ય જે છે યુનાઇટેડ નેશનના જે દવા નિયંત્રણ સંમેલનના અમલીકરણ પર નજર રાખે છે અને તબીબી ઉપયોગ માટે જે દવા ઉપલબ્ધતાને સુનિશ્ચિત કરે છે અને જે ગેરકાયદેસર દવાઓને ઉપલબ્ધ થાય છે અને જે રાસાયણિક વિચલન થાય છે એને અટકાવે છે. ઓકે, હવે ઇન્ટરનેશનલ બોડીની જેમ જ આપણે ભારતમાં પણ એક બોડી છે જેનું નામ છે નાર્કોટિક કંટ્રોલ બ્યુરો, એનસીબી, જે ભારતમાં ભારત સરકાર દ્વારા 1986માં સ્થપાયેલી, જે Narcotic Drug and Psychotropic Substance Act 1985 હેઠળ. ઓકે, તે જે છે ગૃહ મંત્રાલય હેઠળ કામ કરે છે. ઓકે, આનું જે છે 2019માં એનસીબીએ સાયકોટ્રોપિક્સ દવાઓને જે આંતરરાષ્ટ્રીય શિપમેન્ટનો લક્ષ્યાંક બનાવતા વૈશ્વિક ઓપરેશન હતું તેમાં ભાગ લીધેલો. ઓકે, આનું જે મતલબ કયા તો ભારતીય બંધારણ જે અનુચ્છેદ 47 છે તેના પર આધારિત છે. ઓકે, તે જે રાજ્યને ઔષધિક હેતુ સિવાયની જે હાનિકારક નશો કરતી જે દવાઓ છે એના પર વપરાશ કરવા માટેની જે પ્રતિબંધ મૂકવાનો આદેશ આપે છે, તો એના અંદર જ આ મતલબ એક તરીકે એને રોકવા માટેનું જ આ એક કામ કરે છે આ બોડી છે. ઓકે, હવે જો એનસીબીની આપણે નાણાકીય જોગવાઈ અને કાનૂની જોગવાઈ જોઈએ તો National Fund for Control of Drugs Abuse જે છે, એટલે કે જે ગેરકાયદેસર ડ્રગના વેપાર અને દુરુપયોગ સામેના પગલાં માટે નાણાં આપવા માટે સ્થપાયેલી છે. હવે એમાં જે છે ડ્રગ્સના ગુના માટે ઓછામાં ઓછી 10 વર્ષની સખત કેદ અથવા 20 વર્ષ સુધી વધારી પણ શકાય છે અને 1 લાખથી 2 લાખ રૂપિયાની સુધીની દંડની જોગવાઈ પણ કરી શકે છે. ઓકે, અને જે આ એક્ટ હેઠળ કેન્દ્રીય સરકારની જે સત્તાઓ અને કાર્યોનો ઉપયોગ કરવા માટે કેન્દ્રીય સત્તામંડળની રચના પણ કરવાની જોગવાઈ છે. ઓકે, ડ્રગ્સના દુરુપયોગ સામે લડવા માટે ભારતની પહેલ જોઈએ તો સૌપ્રથમ છે એનડીપીએસ એક્ટ, એટલે કે Narcotics Drugs and the Psychotropic Substance Act 1985, જેની અંદર જે નાર્કોટિક્સ અને જે સાયકોટ્રોપિક્સ જે નિયંત્રણ કરવા માટે ડ્રગની હેરફેર અને જે દુરુપયોગને સંબંધિત કરવા માટે કાનૂની પાયા તરીકે સેવા આપે છે આ જે એક્ટ છે તે. ઓકે, પછી નેક્સ્ટ છે નશામુક્તિ ભારત અભિયાન, જે દવાની સમસ્યાઓને તમામ પાસાઓને આવરી લઈને પુરવઠા નિયંત્રણ, જાગૃતિ અને સારવારનો સમાવેશ કરતી ત્રણેય જે ત્રિપક્ષીય વ્યૂહરચના સાથે 2020માં અમલમાં આવેલું, બરોબર છે. હવે નેક્સ્ટ છે ડ્રગ્સ ડિમાન્ડ રિડક્શન માટે નેશનલ એક્શન પ્લાન, જે 2018, જે સેવા પ્રદાતાઓ છે એમને શિક્ષિત કરવા પર ભાર મૂકે છે અને જે એની સાથે જ નિવારણ, વહેલી શોધ અને સારવાર અને જે પુનર્વસનનો હેતુ પણ છે, એટલે કે જે ડ્રગ્સમાં મતલબ ફસાઈ ગયેલો છે તે લોકોનું પણ પુનર્વસન કરવાનું. ઓકે, પછી નેક્સ્ટ છે આંતરરાષ્ટ્રીય સરકાર, જે ભારતનું જે યુનાઇટેડ નેશન કન્વેન્શન જે નાર્કોટિક ડ્રગ્સ અને જે ગેરકાયદેસર ટ્રાફિક વિરુદ્ધ યુનાઇટેડ નેશન કન્વેન્શન છે, તે જેવી વૈશ્વિક સંધિઓ છે એની અંદર જે ડ્રગ્સ નિયંત્રણમાં આંતરરાષ્ટ્રીય સહયોગ પણ આપે છે. ઓકે, આના રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો નીચેનામાંથી કયું વિધાન ઇન્ટરનેશનલ નાર્કોટિક કંટ્રોલ બોર્ડ છે એનું ચોક્કસ વર્ણન કરે છે? તો તેની સ્થાપના 1961માં નાર્કોટિક ડ્રગ્સ પર સિગ્નલ કન્વેન્શન પગલે 1968માં કરવામાં આવેલી. આઈએનસીબી જે છે એ કાયમી સેન્ટ્રલ નાર્કોટિક બોર્ડ અને ડ્રગ સુપરવાઇઝરી બોડીનું મર્જર કરેલું. પછી તેની રચનામાં વૈશ્વિક આરોગ્ય સંસ્થા દ્વારા ચૂંટાયેલા 13 સભ્યોની સમાવેશ થાય છે. આન્સર શું આવશે? તો આન્સર આવશે 1 અને 2.
બરાબર છે. આપણે જોયેલું કે WHO દ્વારા ફક્ત 13માંથી ત્રણ સભ્યો આપવામાં આવે છે. ઓકે, ત્રણ સભ્યોને ચૂંટવામાં આવે છે, નિમણૂક કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે જે માદક દ્રવ્યોના દુરુપયોગ સામે લડવા માટે ભારતની પહેલો સંબંધિત યોગ્ય નિવેદન પસંદ કરો. તો એનડીપીએસ એક્ટ જે 1985 છે તે નાર્કોટિક્સ અને સાયકોટ્રોપિક નિયમન માટે કાનૂની માળખું પૂરું પાડે છે. નશામુક્ત ભારત અભિયાન છે એ માદક દ્રવ્યોની હેરફેર માટે સામે લડવા માટે પુરવઠા નિયંત્રણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને નેક્સ્ટ છે ડ્રગ્સ ડિમાન્ડ રિડક્શન માટે નેશનલ એક્શન પ્લાન સેવા પ્રદાતાઓને શિક્ષિત કરવા પર ભાર મૂકે છે. આન્સર શું આવશે? માત્ર એક, એક બે, બે ત્રણ કે એક ત્રણ? આન્સર છે ફક્ત એક. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં જે નાર્કોટિક કંટ્રોલ બ્યુરો છે એનું અધિકાર ક્ષેત્ર શું છે? તે ગૃહ મંત્રાલય હેઠળ સાર્વજનિક સંકલન એજન્સી તરીકે કાર્ય કરે છે. દેશમાં ડ્રગ સંબંધિત કેસોમાં જે એનસીબી પાસે વિશેષ અધિકાર ક્ષેત્ર છે. તેની પાસે જે સોરી તેની સ્થાપના ભારતીય બંધારણ કલમ 47 ફરજિયાત મતલબ દ્વારા ફરજિયાત હતી. ઓકે, આમાં આન્સર શું આવશે? માત્ર એક, એક બે, બે ત્રણ કે એક ત્રણ? તો આન્સર છે ફક્ત એક. ઓકે, દેશમાં જે ડ્રગ સંબંધિત કેસોમાં એનસીબી પાસે વિશેષ અધિકાર નથી. ઓકે, અને જે તેની સ્થાપના જે ભારતીય બંધારણ કલમ 47ની હેઠળ તો નહીં થઈ, કેમ કે આ ડીપીએસપી છે, બરાબર છે, Directive Principle of the State Policy, એટલે આની અંદર કશું ફરજિયાત નથી હોતું. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.